અને હવે જોઈએ કે સમગ્ર રાજ્યમાં સુરક્ષાને લઈને કેવા પ્રકારનો બંદોબસ્ત કરાયો છે. ગુજરાતમાં પણ તંત્રએ સુરક્ષા સંબંધિત ખાસ તકેદારી રાખવામાં આવી છે. સીએમ વિજય રૂપાણીએ એટીએસ, ગુપ્તચર બ્યુરો અને સરહદવર્તી વિસ્તારોના આઈજી અને ટોચના અધિકારીઓ સાથે મુલાકાત કરી છે. સૂત્રોના મતે અત્યારે સીધા પાકિસ્તાની સેનાથી દેશને નુકસાન થવાનો મોટો ખતરો નથી, પરંતુ કાશ્મીર ઘાટીમાં સક્રિય આઈએસઆઈ સમર્થિત આતંકી મોડ્યુલ દેશમાં અપ્રિય ઘટનાઓને અંજામ આપી શકે છે. તો વળી ગુજરાતમાં પણ ભારે માત્રામાં સૈનિકોને ખડકી દેવામાં આવ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ છે, જેને લઈને અમદાવાદ શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને લઈને પોલીસે નવો પ્લાન ઘડ્યો છે, જેમાં આગામી 2 માર્ચથી અમદાવાદ શહેરમાં કલમ 144 લાગુ કરવાનો નિર્ણય કરાયો છે. 2 માર્ચથી 16 માર્ચ સુધી અમદાવાદમાં સરઘસ કાઢવા પર પ્રતિબંધ મૂકતું પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. અમદાવાદમાં દરેક પોલીસ મથકમાં 2 હથિયારધારી જવાન તૈનાત કરાયા છે. ભારત પાકિસ્તાન વચ્ચે વધેલા તણાવ બાદ અમદાવાદમાં એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદ એરપોર્ટની સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરી દેવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે વધી રહેલા સરહદી તણાવને લઈને ગુજરાતના દરિયા કિનારા પર એલર્ટ આપી દેવાયું છે. ગુજરાત 1600 કિલોમીટરનો દરિયો કિનારો ધરાવે છે, આંતરરાષ્ટ્રીય જળસીમા પણ ધરાવે છે, ત્યારે દરિયા કિનારા પર કોસ્ટગાર્ડ અને નેવીની ટીમોને એલર્ટ કરી દેવામાં આવી છે. સુરક્ષાના ભાગરૂપે ઓખા બંદરના માછીમારોને દરિયો ખેડવા પર મનાઈ ફરમાવી દેવાઈ છે. માછીમારોને માછીમારી માટે દરિયામાં જવા માટે ટોકન ઇસ્યુ કરવાનું બંધ કરી દેવાયું છે, તો જે માછીમારો મધદરિયે છે તેમને તાત્કાલિક પરત ફરવાના પણ આદેશ આપવામાં આવ્યા છે. ભારતીય વાયુસેનાની એર સ્ટ્રાઇક બાદ દરિયાઈ સુરક્ષામાં વધારો કરાયો છે, ત્યારે દેવભૂમિ દ્વારકાના સલાયા બંદરે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. બંદર પર લાંગરવામાં આવેલી તમામ બોટના ડોક્યુમેન્ટનું ચેકિંગ કરાયું છે. જિલ્લા એસઓજી સહિતની ટીમ દ્વારા માછીમારોનું વેરિફિકેશન કરવામાં આવ્યું છે. પર્યટન સ્થળ દીવમાં પણ દરિયાઈ સુરક્ષા વધુ સઘન કરી દેવામાં આવી છે. દરિયાઈ પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવ્યો છે. નેવી અને કોસ્ટગાર્ડ સુરક્ષા વ્યવસ્થા સંભાળી રહ્યું છે. દીવ પોલીસે દીવ શહેરની સુરક્ષા પણ વધુ સઘન કરી છે. આર્મીના જવાનો પણ દીવ આવી પહોંચ્યા છે. દીવની હોટલમાં પણ પોલીસે ચેકિંગ શરૂ કર્યું છે અને માછીમારી માટે ગયેલા માછીમારોને પરત ફરવા સૂચના આપવામાં આવી છે. એલર્ટને પગલે ગોધરા રેલવે સ્ટેશનની સુરક્ષા સઘન કરવામાં આવી છે. સ્ટેશનમાં પ્રવેશ કરતા તમામ વાહનો અને મુસાફરોના માલસામાનનું મેટલ ડિટેક્ટર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ શંકાસ્પદ જણાઈ આવતા મુસાફરોની સઘન તપાસ અને પૂછપરછ કરવામાં આવી રહી છે.